રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે કપાસની વેરાયટીઓ વિશે, એટલે કે આપણી પાસે જેટલી પણ વેરાયટીઓ હાજર છે, ઉપલબ્ધ છે, એ તમામ વેરાયટીઓ કપાસની આજે હું તમને બતાવવાનો છું, કે જેથી કરી અને તમને કપાસના બિયારણની પસંદગી કરવામાં સરળતા રહે અને આપને બિયારણની જરૂરિયાત હોય તો તમે વોટ્સએપથી કોન્ટેક્ટ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે વાત કરશું, તમે જોઈ શકો છો ક્રિસ્ટલ કંપનીનું સરપાસ પંચોતેર છોતેર બીજી ડબલ. એના પછી આપણે વાત કરીએ વેરાયટીની, તો એ પણ ક્રિસ્ટલ કંપનીનું જ છે, સરપાસ સુપર્બ, આ પણ આપણી પાસે હાજર છે. એના પછીની આપણે વાત કરીએ તો નાથ સીડનું સંકેત બીજી ડબલ, આ પણ આપણી પાસે હાજર છે. તમે જોઈ શકો છો નાથ સીડનું સંકેત. અને માર્કેટમાં ધૂમ મચાવતી એવી વેરાયટીઓની વાત કરીએ તો એ છે સાગર લક્ષ્મી સીડ્સના આ તિલક વેરાયટી છે, આ પણ આપણી પાસે હાજર છે સાગર લક્ષ્મી સીડ્સનું. એના પછી આપણે પિયત વેરાયટીની વાત કરીએ, મોટા ઝીંડવાની વેરાયટીની વાત કરીએ તો સાગર લક્ષ્મી સીડ્સનું મુગટ, આ પણ આપણી પાસે હાજર છે. અને એના સિવાયની આપણે વેરાયટીની વાત કરીએ તો સાગર લક્ષ્મી સીડ્સનું ત્રણસો એક પ્લસ બીજી ડબલ, આ વેરાયટી પણ આપણી પાસે હાજરમાં ઉપલબ્ધ છે. એના સિવાયની આપણે વાત કરીએ તો ગઈ સાલે ખૂબ જેની ડિમાન્ડ હતી, એને માલ નહોતો મળતો એવી વેરાયટી કાવેરી સીડ્સનું જાદુ, સોનાના ઈંડાવાળું, એ તમે જોઈ શકો છો કાવેરી સીડ્સનું જાદુ, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. એના સિવાય કાવેરી સીડ્સની પ્રખ્યાત અને ખૂબ જ પ્રચલિત, માર્કેટની અંદર બહુ વેચાતી વેરાયટી કાવેરી સીડ્સનું એટીએમ, કાવેરી સીડ્સ એટીએમ, આ પણ આપણી પાસે હાજર છે. એની સિવાય કાવેરી સીડ્સની નવી વેરાયટીની વાત કરીએ તો એની નવી વેરાયટી બમ્પર, કાવેરી સીડ્સની બમ્પર મોટા ઝીંડવાની વેરાયટી છે. કાવેરીનું બીજું ગ્રુપ જીનોમિક્સ, એની માર્કેટની અંદર નામ ધરાવતી વેરાયટી વિપ્લવ, આ તમે જોઈ શકો છો વિપ્લવ, જીનોમિક્સનું વિપ્લવ, આ પણ આપણી પાસે હાજર છે. એની પછી આપણે પ્રભાત સીડ્સનું નવાબ, કે જેનો કોઈ નથી જવાબ, એ નવાબ સીડ્સ, નવાબ, પ્રભાત સીડનું નવાબ, મોટા ઝીંડવાની વેરાયટી અને ફૂલ પિયત વેરાયટી આ પણ આપણી પાસે હાજર છે. એના સિવાયની આપણે વાત કરીએ તો ટાટા ગ્રુપ ધાન્યા સીડ એનું ઈશા, આ પણ આપણી પાસે હાજર છે.
ટાટા ગ્રુપની વેરાયટી છે અને ખૂબ જ સારી છે. છોડ જે છે જુસાદાર અને સારો એવો થાય છે. અને પછી એમની નવી વેરાયટી એકાવન, આ પણ આપણી પાસે હાજર છે. આ પણ ટાટા ગ્રુપની છે. એકાવન નવી વેરાયટી આ પણ આપણી પાસે છે. અને રાશિ કંપનીનું ખૂબ જ સારી એવી વેરાયટી નિયો બીજી ડબલ, આ તમે જોઈ શકો છો. રાશિ કંપનીનું નિયો બીજી ડબલ આ પણ આપણી પાસે હાજર છે. આનો છોડ જે છે એકદમ ઘટાદાર અને મોટો, ખૂબ જુસ્સાવાળો છોડ થાય છે અને ખૂબ જ પ્રોડક્શન આપવાની કેપેસિટીવાળું છે. અને આ એની બીજી મોટા જીંડવાની વેરાયટીની વાત કરીએ તો રાશિ સીડ્સની અંદર રાશિ સિક્સ ફાઇવ નાઇન બીજી ડબલ આ પણ આપણી પાસે હાજરમાં ઉપલબ્ધ છે. અને હવે મોટા જીંડવાની બીજી વેરાયટી પ્રવર્ધન સીડ્સનું ફોર્સ, આ પણ આપણી પાસે હાજર છે. ખાસ કરીને કાંઠા વિસ્તાર એટલે કે દરિયાની કાંઠાને વિસ્તારની અંદર ફોર્સનું સારું એવું વાવેતર થાય છે અને ખૂબ સારું એનું પરિણામ પણ મળે છે. હવે આપણે વાત કરીએ તો નુઝીવીડુ સીડ્સની વેરાયટીની વાત કરીએ તો એના અંદર આપણી પાસે સીરી જે છે આ પણ હાજર છે. અને એના સિવાયની વાત કરીએ તો નુઝીવીડુ સીડ્સનું ભક્તિ, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. એટલે કે નુઝીવીડુ સીડ્સની માર્કેટમાં ચાલતી બંને વેરાયટીઓ આપણી પાસે હાજર છે. હવે જેને કપાસની અંદર હુકમનો એકો કહી શકાય એવી અજીત સીડ્સ, તો અજીત સીડ્સની બે વેરાયટીઓ અજીત એકસો પંચાવન બીજી ડબલ અને અજીત કંપનીની જ બીજી વેરાયટી અજીત અગિયાર પંચાવન બીજી ડબલ, આ બંને વેરાયટીઓ આપણી પાસે હાજર છે. એટલે અજીત જે છે માર્કેટ કપાસના માર્કેટની અંદર ખૂબ જ મોટું નામ ધરાવે છે અને અજીતની વેરાયટીઓ વર્ષોથી સફળ પણ છે અને માર્કેટમાં સારું એવું એમનું હોલ્ડ પણ છે. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે સૈરાટ, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. આની પણ માર્કેટની અંદર ખૂબ સારી એવી ડિમાન્ડ હોય છે, તો આ સૈરાટ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. એની પછીની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો અંકુર કંપનીનું અંકુર પુષ્કર બીજી ડબલ સિરીઝની અંદર જીંડવા બેસે છે અને સારી એવી બેઠક એની ધરાવે છે. અને બીજી જ અંકુર સીડની બીજી બે વેરાયટી છે, એ છે જય બીજી ડબલ અને અંકુરની ત્રીસ અઠ્યાવીસ. આ તમે જોઈ શકો છો અંકુર કંપનીનું ત્રીસ અઠ્યાવીસ. એટલે ટોટલ ત્રણ વેરાયટી આપણી પાસે અંકુર સીડ્સની હાજર છે. એની પછી આપણે વાત કરીએ તો અત્યારે માર્કેટની અંદર નામ ધરાવતી આ તમે વેરાયટી જોઈ શકો છો અને ખેડૂતોમાં આનું નામ પણ અત્યારે સારું છે અને આનું કામ પણ સારું છે. જય ભેરી બીજી ડબલ, તો આ જય ભેરી કપાસ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. હવે વાત કરીએ તો વેદા સીડ્સનું પ્લેટિનિયમ બીજી ડબલ, આ તમે જોઈ શકો છો વેદા સીડ્સનું પ્લેટિનિયમ બીજી ડબલ આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે અને એમનું ધર્મા ગોલ્ડ જે આવે છે એ પણ આપણી પાસે હાજરમાં છે. વેદા સીડ્સનું ધર્મા ગોલ્ડ બીજી ડબલ આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. અને અત્યારે મંતવ્ય સીડની વેરાયટીની માર્કેટની અંદર સારી એવી ડિમાન્ડ રહેતી હોય છે, તો મંતવ્ય સીડ્સનું જે એક્સપોર્ટ બીજી ડબલ જે છે એ પણ આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે. આ તમે જોઈ શકો છો મંતવ્ય સીડ્સનું એક્સપોર્ટ. અને પંચોતેર છોતેર સાવન પંચોતેર છોતેર આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. એના સિવાયની આપણી વાત કરીએ તો એચ સ્પોટ બીજી ડબલ આ પણ આપણી પાસે હાજર છે અને એમાં ને એમાં બીજી વેરાયટી આવે છે વિસ્પોટ બીજી ડબલ. તો એચ સ્પોટ અને વિસ્પોટ આ બંને વેરાયટીઓ આપણી પાસે હાજરમાં છે. પછી આપણે વાત કરીએ તો ગોપાલ સીડ્સની જે છે એ રાધિકા સીડ્સનું આપણી પાસે ત્રણસો સત્તાણું બીજી ડબલ આ વેરાયટી પણ આપણી પાસે છે, રાધિકા ત્રણસો સત્તાણું. અને એમાં બીજી વેરાયટી છે રાધિકા ત્રણસો સત્યોતેર બીજી ડબલ. તો આ બંને વેરાયટીઓ આપણી પાસે હાજર છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, તમારે બિનપિયત અથવા ઓછા પાણીની અંદર વાવેતર કરવું હોય, પાણી ન પાવવું હોય તો એના અંદર ચાલતી વેરાયટીની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો ધરતી સીડ્સનું ફાસ્ટર બીજી ડબલ આ વેરાયટી પણ ખૂબ સરસ છે અને બિનપિયતની અંદર અને ઓછામાં ઓછા સૂચિયા લાગતી વેરાયટી છે, એટલે આના અંદર રોગ જીવાત જે છે હાવ ઓછો આવે અને વીણાટ એકદમ સરસ છે. તો આ તમે ધરતી સીડનું ફાસ્ટરની પણ પસંદગી કરી શકો છો. અને આ નવી જ વેરાયટી છે ડોક્ટર સીડ્સની ચકાસ, એમનું નામ પણ છે ચકાસ અને વેરાયટી પણ છે ચકાસ, જોરદાર છે. આનું જે ઝીંડવું છે એ મોટી સાઈઝનું થશે અને લાગવાની જે ક્ષમતા છે નીચેથી લઈને ઉપર સુધી આખો છોડ ભરાશે અને ગ્રીનરી ખૂબ સરસ છે અને કપાસ જે છે વીણવાની અંદર સારો છે અને વજનવાળો કપાસ આવશે. એટલે જો તમારે થોડું ઘણું પિયત આપવું હોય, એક બે પિયત આપવું હોય અથવા ફૂલ પિયત કરવું હોય તો તમે ચકાસ વેરાયટીની પસંદગી કરી શકો છો. આનું જોરદાર પરફોર્મન્સ તમને જોવા મળશે. તો આ તમામ વેરાયટીઓ વિશે આજે મેં તમને થોડી ઘણી માહિતી આપી અને આપણી પાસે જેટલી વેરાયટીઓ હાજર છે એ તમામ મેં તમને બતાવી આપી છે. એના સિવાય બીજી કોઈ વેરાયટીની તમારે જરૂરિયાત હોય તો તમે મને જે નંબર અત્યારે વોટ્સએપનો બતાવી છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી અને કોન્ટેક્ટ કરી શકો છો અને તમે ફોન કોલ પણ મને કરી શકો છો. તો વિશેષ કૃષિ માહિતી માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી કે જેથી કરી અને આવનારા તમામ વીડિયો તમને તાત્કાલિક મળી જાય અને સારામાં સારી કૃષિ માહિતી પણ તમારા સુધી પહોંચતી રહે. અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરી દો કે જેથી કરી અને બીજા ખેડૂત મિત્રોને પણ સારી એવી કૃષિ માહિતી મળતી રહે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.